ભરૂચ સ્થિત સેવા યજ્ઞ સમિતિએ રોડ અકસ્માતમાં પથારીવશ થયેલા તથા અનાથ હાલતમાં જીવતા બે લોકોને ફરીથી નવજીવન આપી તેમના જીવનમાં નવો પ્રકાશ પાથર્યો છે. રાજસ્થાનના જાલોર જિલ્લામાં રહેતા પિસ્તાલીસ વર્ષીય કિશોરભાઈ રાજપૂત કામ અર્થે જુલાઈ મહિનાની શરૂઆતમાં ભરૂચ આવ્યા હતા. ભરૂચ રેલવે સ્ટેશન પાસે અજાણી વ્યક્તિ સાથે અકસ્માત થતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન સેવા યજ્ઞ સમિતિના સ્વયંસેવકો નિયમિત મુલાકાતે જતા ત્યારે તેમને ટ્રોમા સેન્ટરમાં અનાથ અને અસહાય હાલતમાં જોયા પછી સ્વયંસેવકો હિમાંશુ પરીખના પ્રયત્નોથી હાડકાના નિષ્ણાત ડોક્ટર કૃણાલ ચાંપાનેરી દ્વારા કિશોરભાઈનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. યોગ્ય સારવારથી તેઓ હાલ ચાલતા ફરતા થઈ ગયા છે. પોતાની માતા પાસે રાજસ્થાન પરત જઈને જીવન વ્યવહાર ગોઠવવાની તેમની મનસા પૂર્ણ થાય તે માટે સંસ્થાએ પરિવાર સાથે તેમનું મિલન કરાવ્યું છે. તો આ જ રીતે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા પંચાવન વર્ષીય દિનેશભાઈ રાણા લાંબા સમયથી રેલવે સ્ટેશન પર અનાથ હાલતમાં હતા. રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટ શૈલેષભાઈ પિલઈ દ્વારા જાણ થતા સેવા યજ્ઞ સંસ્થાની ટીમને અનાથ ઘરડાઘરમાં આશ્રય આપી યોગ્ય સારવાર કરાવી. હાલ તેઓ સંપૂર્ણ સાજા થઈને ફરી ચાલવા લાગ્યા છે. સંસ્થાની સેવા પ્રત્યે આભાર વ્યક્ત કરતા દિનેશભાઈએ બાકીનું જીવન ઘરડાઘરમાં સેવા આપવાની ઈચ્છા વ્યક્ત કરી છે. સેવા યજ્ઞ સમિતિએ અત્યાર સુધીમાં અનેક અનાથ અસહાય પ્રભુજીઓને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. જેમના કોઈ સગા સ્નેહી નથી તેઓ પોતાના પરિવાર સમજી જીવનભર સેવા આપી ખરા અર્થમાં સેવા યજ્ઞ નામને સાર્થક કર્યું છે.
સંસ્થા છેલ્લા છવ્વીસ વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે મેડિકલ ક્ષેત્રે ભોજન સેવાઓ, એમ્બ્યુલન્સ સેવાઓ, સાથે સાથે અનાથ ઘરડા ઘર પણ ચલાવી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા હાલમાં અનાથ ઘરમાં બસોથી પણ વધારે અનાથ પ્રભુજીઓ છે, જેમાં સો જેટલા તો પથારી વશ છે અને એ જે અમને રોડ પરથી, રેલવે એક્સિડન્ટ, સિવિલમાંથી અથવા સેવાભાવી લોકો અહીંયા મૂકી જતા હોય છે અને સંસ્થાના સ્વયંસેવકો જ એમને દવાઓ આપી, એને હોસ્પિટલ લઈ જવા, એમને સ્પંજ કરાવવા, નવડાવવા ધોરણની કાળજી લેતા હોય છે અને સાથે સાથે સિવિલમાં પણ જે એડમિટ દર્દીઓ છે ને તેમની પાસે પણ જઈ અને એમની કાળજી લેતા હોય છે. એટલે ગત જુલાઈ મહિનામાં સિવિલના ટ્રોમા સેન્ટરમાં જ્યારે અમે વિઝિટ માટે ગયા તો ત્યારે એક માણસ દર્દી એડમિટ હતો કે જે એકદમ કહે ને કે પથારીવશ, એક્સિડન્ટ થવાને કારણે પગ તૂટી ગયો એટલે પથારીવશ થઈ ગયો હતો, કશું સમજી શકે એવો નહીં હતો. તો સંસ્થાએ એને એની સાથે રહી એનું પૂછ્યું તો એનું નામ હતું કિશોરભાઈ રાજપૂત, જે રાજસ્થાનના ઝાલોદના રહેવાસી હતા અને કામ અર્થે અહીંયા આવ્યા હતા અને જેવા ભરૂચ ઉતરીને ત્યાં રેલવે સ્ટેશન પર કોઈ એક્સિડન્ટ કરીને જતા રહેવાથી એ આવી રીતના સિવિલ હોસ્પિટલમાં એને એડમિટ થવું પડ્યું હતું. અમે સંસ્થાના સ્વયંસેવકોએ ડૉક્ટર કુણાલ સરના અંડરમાં, ઓર્થોપેડિક સાહેબના અંડરમાં એમનું ઓપરેશન કરાયું અને તમે જોઈ શકો છો કે હવે એ ચાલતો પણ થઈ ગયા છે અને એની ઈચ્છા એવી છે કે હવે હું મારા ઘરે જ જતો રહું, જ્યાં મારી માતા સાથે રહીશ અને ત્યાં કામ ધંધો કરી અને પોતાને માતાની સેવા કરીશ. એ રીતે તમે જોશો કે એક રેલવે સ્ટેશન પરથી શૈલેષભાઈ પિલ્લઈ કરીને એક સાહેબ છે, જેમનો કોલ આવ્યો હતો કે એક ભાઈ અહીંયા ઘણા ટાઈમથી લાવારીસની જેમ પડેલા છે અને ખાઈ પણ નથી શકતા. સંસ્થાની ટીમ તરત ત્યાં ગઈ અને એમને ત્યાંથી અનાથ ગરદાઘરમાં આશ્રય માટે લઈ આવી. જ્યારે એમને વાત કરતાં ખબર પડી કે ભાઈ એ દિનેશભાઈ રાણા છે અને ભરૂચના જ રહેવાસી છે, દાંડિયા બજારના, અને વરસાદને કારણે જ્યારે ઘર પડી ગયું એટલે પછી ભિક્ષુક જ હાલતમાં થઈ ગયા હતા. આજે તમે એમણે એમને સારવાર કરાવી અને આજે એ ચાલતા પણ થઈ ગયા છે અને એમનું કોઈ સગુવાલું નહીં આવે, આજીવન એ અહીંયા જ રહેશે. એટલે એટલે કહીએ ને કે સંસ્થા ઘણા બધા આવા અનાથ પ્રભુજીઓ છે તેને સાજા કરીને એમના ઘરે તો મોકલે જ છે, પણ સાથે સાથે જે લોકોના કોઈ છે નહીં તેને પોતાના મા બાપ સમજી અને આજીવન એની માવજત કરે છે. એટલે આભાર.